ગીર સોમનાથથી દ્વારકા સુધી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા. આક્રોશ યાત્રામાં મોટી સંખ્યામાં ખેડૂતો અને કોંગ્રેસ આગેવાનો જોડાયા. આજથી શરૂ થયેલી આક્રોશ યાત્રા તેર નવેમ્બર સુધી ચાલશે, જ્યાં દસ જિલ્લાને આવરી લઈને નવસો કિલોમીટરના રૂટ પર ખેડૂત આક્રોશ યાત્રા ચાલશે. ટેકાના ભાવે ખરીદી, રાહત પેકેજ સહિતના મુદ્દાઓ પર વિરોધ પ્રદર્શન, જ્યાં ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવા કોંગ્રેસની માંગણી છે.
અને હવે પરિસ્થિતિ એટલી હદે વણસી ગઈ છે કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડે છે, ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂત આત્મહત્યા કરે છે. અને જો સરકાર તરત મદદમાં નહીં આવે તો આખા ગુજરાતમાં ખેડૂતો આત્મહત્યા કરવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. કારણ કે એક તરફ ખેડૂતો કુદરતી આફતથી પરેશાન છે, એક તરફ સરકારની મદદ નહીં મળવાને કારણે લાચાર છે અને ચારે તરફથી ભીષમાં આવ્યા છે. ત્યારે ખેડૂતોનો જે આક્રોશ છે, જે તકલીફ છે, જે દર્દ છે, પીડા છે, એને વાચા આપવા માટે કોંગ્રેસે આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી છે. આ ખેડૂત આક્રોશ યાત્રા આજે સોમનાથથી શરૂ કરીએ છીએ અને સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લામાં ભ્રમણ કરીને તેરમી તારીખે દ્વારકામાં એનું સમાપન કરીશું. આ તો શરૂઆત કરી છે અને અમારી સ્પષ્ટ માગણી સરકાર પાસે વારંવાર રહી છે કે આ તકલીફના સમયમાં જે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થયો છે એના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને સાથે સાથે જ્યાં તકલીફનો સમય છે અને વારંવાર આવું થાય છે ત્યારે પાક વીમા યોજના સરકારે પોતે તાત્કાલિક શરૂ કરવી જોઈએ. સરકાર મદદ તો કરતી નથી, દેવા માફ કરતી નથી, પાક વીમા યોજના માફ શરૂ નથી કરતી, જમીન માપણી રદ નથી કરતી.